હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજ આપણે રક્ષાબંધનની વાત કરવાના છીએ. પવિત્ર પ્રેમનું બંધન, તો એના વિશે આ વેદોમાં ઉલ્લેખ છે. એવું નથી બેન જ ભાઈને રાખડી બાંધે ને રક્ષા દાદી બાંધે, પત્ની બાંધે, કે રાખડીનો મતલબ રક્ષા. રક્ષા માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીને આપણા ભાઈને બાંધીએ, આપણા દીકરાને બાંધીએ, આપણા દીકરાના દીકરા એટલે પોતાને બાંધીએ. એટલે આ રાખડી આવી રીતે કોણે કોણે બાંધીને એનો પહેલાં આ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. અને પછી આપણે કુંતા માતાની રાખડી, આજ કુંતા માતાએ અભિમન્યુને રાખડી બાંધી, દાદી હતા, તો આપણે એ વાત આજ કરવાના છીએ. વેદોમાં દેવાસુર સંગ્રામમાં દેવોના વિજય નિમિત્તે ઇન્દ્રાણીએ હિંમત હારી ગયેલા ઇન્દ્રના હાથમાં રક્ષા બાંધી હતી તેવો ઉલ્લેખ છે. અભિમન્યુની રક્ષા ઈચ્છતી કુંતા માતાએ તેને રાખડી બાંધી હતી. કુંતા માતાએ બાંધી હતી. જ્યારે પોતાના રક્ષણ માટે રાણી કર્મવતીએ હુમાયુને રાખડી મોકલી હતી. આ રીતે રક્ષામાં ઉભય પક્ષના રક્ષણની ભાવના સમાયેલી છે, પરંતુ આટલી જ તેની મર્યાદા નથી. આટલી જ એની મર્યાદા નથી. રક્ષાબંધન એ તો બંધન રક્ષાનું સ્મારક છે. બંધન રક્ષા એટલે ધ્યેય રક્ષા. જેણે જીવનમાં કંઈક બંધન માન્ય કર્યું છે, જે જીવનમાં કોઈક ધ્યેય સાથે બંધાઈ ગયેલો છે તે જ જીવન વિકાસ કરી શકે છે. જે ધ્યેય સાથે બંધાયેલો હોય ને એ જ જીવન વિકાસ કરી શકે છે. રાખડી બાંધતી વખતે બહેન ભાઈને બંધનનું એટલે કે ધ્યેયનું રક્ષણ કરવાનું સૂચવે છે. રક્ષાબંધનના પ્રસંગે ભાઈ બહેનને કહે છે કે તારી રક્ષા કાજે જરૂર પડે તો સર્વસ્વ આપવાની મારી તૈયારી છે, અને તે સર્વસ્વ આપવાની તૈયારીના પ્રતીક રૂપે બહેનને રૂપિયો આપે છે ભાઈ. પરંતુ આજે તેમાંનો ભાવ કાં તો મંત્ર ખોવાઈ ગયો છે અને માત્ર વ્યવહાર રહ્યો છે. મંત્ર ખોવાઈ ગયો છે આજના જમાનામાં અને ખાલી વ્યવહાર રહ્યો છે કે બેન રાખડી બાંધે અને ભાઈને પૈસા દેવાના, બસ એટલો જ સંબંધ રહ્યો. પણ શા માટે રાખડી, હું કામ રાખડી? રાખડીનો મતલબ આપણે 15 રૂપિયાની રાખડી 10 રૂપિયાની એવું નથી. રાખડી હાથ તાર ભેગા કરી, હુતરના કાસા હુતરના હાથ તાર ભેગા કરી હાથ ગાંઠું વાળે, એમાં દેવો દેવતા બધાયને બાંધી દેવાના હોય. કુંતામાએ એવી રાખડી અભિમન્યુને બાંધી કે દેવી દેવતા પણ બંધાઈ ગયા ટોટલ. એમ કે 33 કરોડ દેવતા, 56 કોટી યાદવો, 64 કરોડ સ્વરૂપમાં સામુંડાય, પછી કોઈ પણ દેવી દેવતા 33 કરોડ દેવતામાં બધાય આવી જાય.
એ બધાયને કુંતા માતા અભિમન્યુની રક્ષા માટે બાંધે છે. એટલે કુંતા માતા એમ કહે છે કે અભિમન્યુનો કોઈ વાળ પણ, બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે ને તોય મારી આ રાખડી બાંધેલી હોય ને ત્યાં સુધી એનો વાળ વાકો કોઈ ન કરી જાય, કે બ્રહ્મા વિષ્ણુ મહેશ કેમ ન આવે, એ પણ એનો વાળ વાકો ન કરી શકે. આવી કુંતામાએ રાખડી બાંધી. તો આજે આપણે કુંતામાની રાખડી લઈએ. અને બીજું કે જમનાજીએ યમરાજને રાખડી બાંધી હતી અને લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી હતી. બલિરાજા પતાળમાં વહી ગયા હતા. વામનરૂપ ભગવાને લઈને ત્રણ ડગલા પૃથ્વી માગી તો એ બલિરાજા ને પતાળ આપી દીધું હતું. ત્રણ ડગલામાં આખી સૃષ્ટિમાં આપી લીધી હતી ભગવાન વિષ્ણુએ. અને વિષ્ણુ વામન થઈને આવ્યા હતા અને ત્રીજું ડગલું છે ને એ બલિરાજાના માથા ઉપર ભગવાને મેક્યું, એટલે બલિરાજાની ધરતી ઉપર જગ્યા ન રહી. એટલે બલિરાજાને પતાળમાં મોકલ્યા. બલિરાજાએ આપી દીધું એટલું દાનમાં, તો ભગવાન ખુશ થયા વિષ્ણુ, તો કે માગ માગ. તો બલિરાજાએ કીધું કે મારા દ્વારપાળ થઈને રહો પતાળમાં. એટલે ભગવાન વિષ્ણુ દ્વારપાળ થઈને પતાળમાં હતા. પછી લક્ષ્મીજી મૂંઝાણા, પછી નારદજીને વાત કરી. નારદજીએ કીધું કે જા તું રાખડીમાં માગી ગયા, રાખડી બાંધીને ભાઈ કરીને. તો લક્ષ્મીજી ગયા, ભાઈ મારે તને રાખડી બાંધવી. તો કે બેન માગી. તો કે તારો દ્વારપાળ મને આપ. આવી રીતે લક્ષ્મીજીએ પણ રાખડી બાંધી હતી બલિરાજાને. તો કુંતામાઈએ રાખડી બાંધી, કુંતામાઈએ દેવી દેવતા બધાને બાંધી દીધા હતા. તો કેવી રીતે કુંતામાઈએ દેવી દેવતા બાંધ્યા અને કેવી રાખડી એની, હાલો આપણે કુંતામાની રાખડી અભિમન્યુના સકરાવામાં છે. અભિમન્યુ યુદ્ધે જાય, સકરાવો અભિમન્યુ ભણ્યા શીખ્યા હતા, પણ એની માના ગર્ભમાં પેટમાં રહીને. એટલે તો અટાણની બાયુને કહે છે કે પેટમાં જે યાદ રહે બાળકને, એ બહાર આવીને નથી રહેતું. એટલે જે ગર્ભ અવસ્થામાં હોય બાયુ, ગર્ભવતી કે અટાણે પ્રેગ્નેન્ટ બોલે, તો તઈ હારા હારા પુસ્તકનું વાંચન કરવાનું અને હારા વિચાર કરવાના, નેગેટિવ વિચાર નહીં કરવાના, નબળા વિચાર નહીં કરવાના, તેજસ્વી અને ભગવાનનું સ્મરણ મનન ચિંતન કરવાનું, હારી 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 વાતું, ભગવાનની વાતો સાંભળવાની, ભગવાનના નામનો મંત્ર જપ કરવાનો, આવું બધું સ્ત્રી જ્યારે ગર્ભવતી હોય ત્યારે કરવું જોઈએ. આ સુભદ્રાને જે અભિમન્યુ પેટમાં હતા તે ભગવાને સકોઠાની સકરાવાની વિદ્યા શીખવાડી હતી. અભિમન્યુનો સકરાવો કહેવાય. તો એમાં જે અભિમન્યુ યુદ્ધે જાય છે તો એ અર્જુનજી ઘેરે નથી, એ પતાળમાં ગયા હતા. એક અસુર કવરાવતો હતો એને હણમાં. ભગવાન કૃષ્ણ અને અભિમન્યુ બે, અર્જુનજી બે પતાળમાં ગયા અને વાહેથી દ્રોણ ગુરુએ કાવતરું કર્યું કોઠા યુદ્ધનું.
સકરાવો. તો સકરાવામાં એક અભિમન્યુ સિવાય કોઈને આવડતો નહોતો સકરાવો. અભિમન્યુ એની માના પેટમાં શીખ્યા હતા અને હાથમો કોઠો નહોતો આવડતો. હાથમાં કોઠામાં અટવાઈ જાય એમ હતા, પણ છ કોઠાની વિદ્યા અને ગર્ભમાં ભગવાન કૃષ્ણએ શીખવાડી હતી, તો એને આવડતી હતી. તો હાલો, હવે એ યુદ્ધે જાય છે ને અને એમાં બહુ રુદન કરે છે સુભદ્રા કે હું શું કરે એમ, મારો દીકરો વયો જાહે તો. પછી કુંતામાં કહે છે કે તું ગભરામાં અને હુતરના હાથ તાર લાય, હું તારા દીકરાને રાખડી બાંધું કે પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ કેમ હોય કોઈ તારા દીકરાનો વાળ નો વાકો કરે. કે લાય મારી પાસે હુતરના હાથ તાર. આવું કહી અને કુંતા માતા રક્ષામાં કોને કોને બાંધે ને કેમ બાંધે, હાલો આપણે સાંભળીએ અભિમન્યુની રાખડી. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું સકરાવાનો મહિમાય. કુંતા દ્રૌપદીએ મળીને છોડાવ્યા પુત્રને માય. સુભદ્રા ને અભિમન્યુ ગળે બધ ભરીને બહુ રોતા હતા. સુભદ્રા અભિમન્યુને મેલતી નહોતી, ગળે બધ ભરી અને રોતી હતી કે મારો દીકરો ગયો જાય અને બાપને હું જવાબ દે અને બાપ ઘેર હાજર નથી. દ્રૌપદીએ અને કુંતા માતાએ એને છોડાવ્યા મા દીકરાને. સબુદ્રાને શિખામણ દીધી, તું સિદ્ધને ગભરાય. કુંતામાં કહે છે તું કામ ગભરાશો? ઈ કે છોકરો તારો સે હઠીલો, તેથી યુધે જવા દે ને અધીરાઈ રાખે છે શાની. અને યુદ્ધે જવા દે, અધીરાઈ કરવા. સૂતરના સાત તાર લાવી ભેગા કરી દે મને. હુતરના હાથ તાર લાવીને તું મને આપ, કુંતા માતા કહે છે સબુદ્રાને. અભિમન્યુને બોલાવી બેસાડી મારે કને. અભિમન્યુને બોલાવીને મારી પાસે બેહાડ, કુંતામાં કહીને. રક્ષા દોરો કરી બાંધુ સો યુધે જાય બાળ. જો અભિમન્યુ રક્ષા દોરો કરી બાંધુ સો યુધે જાય બાળ. જો જો બ્રહ્મા વિષ્ણુ કે શંભુ કોણ કરે વાકો વાળ. જોઉં છું ઈ કે પછી મારી રાખડી બાંધ્યા કેડે બ્રહ્મા વિષ્ણુ કે મહેશ ઈ કોણ એનો વાકો વાળ કરે હું જોઉં છું. કોણ જો સમો સાત કોઠા જીતે લેજે ખરી વાત માની, દોરો રાખે વિઘ્ન થાય તો સતી હું શાની. કુંતામાં કે દોરો રાખે અને વિઘ્ન થાય તો હું સતી હે નહીં કે કુંતા માતા કહે છે. એટલે બોલ્યા ધર્મ રાજા, મારી માતાની વાણી કોઈ કાળે ફળ નહીં થાય. રામ બાણ લેજે માની, રામ બાણ માની લેજે કે મારી માની વાણી. કોણ કે? ધર્મરાજા.
જરા ન ડરતી, ચિંતા ન કરતી, ડોશીનું નહીં કેવું કાસું. વસન ઉપર રાખજે શ્રદ્ધા, માની લેજે સૌ સાસુ. જો અટાણે પણ આપણે કોઈ વસન આપે ને એની ઉપર વિશ્વાસ કરો તો ભગવાનને કામ કરવું જ પડે. ભગવાન કામ આપણું કરે છે, પણ આપણને વિશ્વાસ અટાણે રહ્યો નથી. 100% વિશ્વાસ રાખો, 100% ભગવાન કામ આપણું કરે. સાસુ ધર્મ ન કહેવાથી શ્રદ્ધા સોટી, કહ્યું કે લઈ આવું તાર, એમ કહી ગભરાતી ઉઠી. આવી ન ઓતરા નાર. ઓતરાને તેડવા મોકલ્યા હતા અને રોકવા હાટું, અભિમન્યુને યુદ્ધે જવા રોકવા હાટું ઓતરાને તેડવા મેલ્યા હતા. ઓતરાને એના નાનપણમાં લગ્ન થયા હતા અને આંખે પાટા બાંધીને લગ્ન કર્યા હતા. ઓતરા નાર એમ રત્ના રાયકાને તેડવા મોકલ્યો હતો, પણ હજી આવ્યો નહીં, યુદ્ધે જવાનો ટાઈમ થઈ ગયો છે. એમ જાણી ઓતરાને જોવા સઢી તંબુ પર પોતે, લાંબી દ્રષ્ટિ કરીને જોયું નદીથી જોતે જોતે, નિરાશ થઈને ઉતરી હેઠે પુત્રના તંબુમાં જાય. સુભદ્રા દીકરા હાટું આકુળ વ્યાકુળ થઈ ગઈ છે. ઓ દીકરા, યુધે ન જાશો કહીને થઈ વિદાય, ગાંડા જેવી બની ગઈ છે. બાવરી બાવરી ફરતી સૂતરના સાત તાર લાવી, આંખે આંસુ ભરતી, આંખમાં આંસુ લાવે છે. તાર લાવી કુંતાને આપ્યા, કુંવરને બોલાવ્યો. વૃદ્ધ માતાનું વસન સુણી અભિમન્યુ ત્યાં આવ્યો. કુંતાએ સન્મુખ બેસાડ્યો, રક્ષા કરું સુત તારી. કુંતા માતા કે તારી રક્ષા કરું. રાખજે આ દોરો તુજ હાથે, જોજે આશીષ મારી. આ દોરો તારા હાથમાં રાખજે, પછી મારી આશીષ જોજે. અભિમન્યુ કે વારુ માતા, જેમ ગમે તેમ કરો, જે જે કરો તે કબૂલ કરું, પછી યુદ્ધે જાઉં ખરો. તમે જે કહો એ કબૂલ કરું, પણ યુદ્ધે તો હું જવાનો જ છું. બીડું ઉપાડ્યું એટલે હું પાછો વળવાનો નથી, અભિમન્યુ કહે છે. હજી તો નાનો એવો હતો અભિમન્યુ, 7-8 વર્ષનો હશે કદાચ, અવડો જ હતો હાવ. એવામાં કુંતા સતીએ ભેગા કર્યા સાત તાર, વણીને દોરડો બનાવ્યો, કીધું મુખ ઉસાર.
ગાંઠો વાળી શુભ વસને એવી મરજી કીધી, સતીએ સત્ય ઉપજાવીને ગાંઠો વાળવા લીધી. સતીએ સત્ય પોતાનું સત ઉપજાવ્યું અને ગાંઠું વાળવા શરૂ કરે છે કુંતા માતા. હવે એ આપણે કેમ ગાંઠું વાળે અને કોને કોને ગાંઠુમાં બાંધે ને એ આપણે ખાસ સાંભળશું ને તમને ગમે તો બીજાને પણ મોકલજો, શેર કરજો અને કોમેન્ટ પણ લખજો. તમારી બધાની કોમેન્ટ પણ મને બહુ ગમે છે, તો જરૂરથી બીજાને આ રાખડી રક્ષાબંધન મોકલજો. લીધી તેમાં શું શું વસન બોલ્યા, વતી કુંતાય રક્ષા સાંભળી દાન દે તેની પ્રભુ કરે રક્ષાય. આ રાખડી સાંભળી કુંતામાની ને કોઈ દાન કરે તો એની ભગવાન રક્ષા કરે કૃષ્ણ. વર્ણ ગાંઠો વાળે શુભ સતી સાસા બોલી બોલ, કહે વલ્લભ શ્રોતા સુણો, સુખ થાશે અતોલ. સુખ થાહે. સાંભળો રક્ષાની ગાંઠું. હવે ગાંઠ બાંધે છે કુંતા માતા. હાલો સાંભળી ગાંઠું. ગાંઠ વળતા સતી બોલ્યા, 1 2 3 4 5 ને સંરક્ષા કરો દિનમાં 10 10 વાર. ગાંઠ વાળતા સતી બોલ્યા, 1 2 3 4 5 ને 6 રક્ષા કરો દિનમાં 10 10 વાર. 6 સુધી બોલ્યા છે. એ 6 કોણ છે ને એ પાછા આગળ બોલશે ઘડીક પછી. ગાંઠ બીજી, ગાંઠ બીજી, પેલી ગાંઠ વાળ લીધી, હવે ગાંઠ બીજી. 7 8 ને 9 10 વળી 11 ને 12 એટલા તુજ રક્ષા કરો દિનમાં 10 10 વાર. બીજી ગાંઠ વળી. ગાંઠ ત્રીજી. 33 37 48 49 52 4 64 72 88 કરો રક્ષા 10 10 વાર. ગાંઠ ચોથી, ત્રણ ગાંઠ પૂરી થઈ, ચોથી ગાંઠ. સૂતા બેઠેલા ઊભા ઉભેલા વળી ભીતર વળી બહાર, તે સૌ તુજ રક્ષા કરો દિનમાં 10 10 વાર. ઉતેલા બેઠેલા બધાને કીધું કે દિનમાં 10 10 વાર. એ કોણ છે ને એ હજી પાછા એક ગાંઠે એક, બીજા ગાંઠે બીજી એમ કે હે વાર. ગાંઠ પાંચમી ગાંઠ છે, પાંચમી ગાંઠ. બે જળ સર બે વંસર બન્યો રાજકુમાર, તે પણ તુજ રક્ષા કરો દિનમાં 10 10 વાર.
ગાંઠ છઠ્ઠી. કાણો કટો કુબડો વળી માકડને માંજાર, તે પણ તુજ રક્ષા કરો દિનમાં 10 10 વાર. કાણો કુબડો ને માકડને મંજાર, પણ આ પણ તારી 10 10 વાર દીમાં રક્ષા કરે. ગાંઠ સાતમી. જોશી ફોસી ડોસીને ફાતડો વળી ભાંડ ભરવાડ, તે પણ તુજ રક્ષા કરો દિનમાં 10 10 વાર. સાત ગાંઠ પૂરી થઈ ગઈ. જો પછી એના અર્થ કહે છે કે આના અર્થ શું થાય છે, જે 1 2 3 4 5 ને 6 પેલી ગાંઠમાં કહે છે, તો એનો અર્થ શું છે? પેલી ગાંઠનો અર્થ છે એક પરમેશ્વર, બે સૂર્ય ચંદ્ર, ત્રણ ગુણ, ચાર વેદ. આ બાંધ્યા હો કુંતા માતાએ. જો પાછી કહું ફરી, ત્રણ, બે સૂર્ય ને ચંદ્ર, ઈ બે, ત્રણ ગુણ, ત્રણ ગુણ આપણામાં ત્રણ ગુણ હોય ઈ, ચાર વેદ આને બાંધ્યા, પાંચ વિષય, છ શાસ્ત્ર, છ શાસ્ત્ર બાંધ્યા. એટલે છ ગાંઠમાં, એટલે છ બોલ્યા હતા ને, 1 2 3 4 5 ને 6, રક્ષા કરો દિનમાં 10 10 વાર, આ છ શાસ્ત્ર છે. આ કુંતામાએ પેલી ગાંઠનો અર્થ કીધો છે. પછી બીજી ગાંઠનો અર્થ છે સાત સમુદ્ર, આઠ તે અષ્ટકુળ પર્વતા, નવ તે નવકુળ નાગ, નવકુળ નાગ છે, 10 10 અવતાર, 10 કીધા હતા ને, 10 10 અવતાર, 10 તે 10 અવતાર, 11 તે 11 રુદ્ર, 11 રુદ્ર છે ઈ કીધા, 12 તે 12 મેઘ છે કીધું ને. આ બીજી ગાંઠનો અર્થ પૂરો થયો. પછી ત્રીજી ગાંઠનો અર્થ છે 33 તે 33 કોટી દેવતા, 33 કરોડ દેવતા કહીને આપણે ઈ. 36 તે 36 રાગણી, 36 રાગણી છે આપણા વિશ્વમાં, આપણા ભારતમાં અને આપણા વેદો પુરાણમાં 36 રાગણી છે. 48 તે 48 અગ્નિ, અગ્નિ, 49 તે 49 વાયુ છે, 49 વાયુ છે, 48 અગ્નિ અને 49 વાયુ છે. ને 52 તે 52 વીર છે. 64 તે 64 જોગણી છે, 64 જોગણી છે. અને 72 તે 72 કોટી દાનવ છે, 72 કોટી દાનવ એને પણ રક્ષામાં બાંધી લીધા છે કુંતા માતાએ. 88 તે 88 સહસ્ત્ર ઋષિ છે, 88 સહસ્ત્ર ઋષિઓ છે, એને પણ બાંધી લીધા કુંતા માતાએ. હવે ચોથી, આ ત્રણ ગાંઠનો અર્થ પૂરો થયો. હવે ચોથી ગાંઠનો અર્થ છે, ચોથી ગાંઠનો અર્થ સુતા તે શેષના શેષાઈ, સુતા તે શેષાઈ, બેઠેલા પારસનાથ, બેઠેલા પારસનાથ, ઉભેલા રણછોડ રાય, ઉભેલા રણછોડ રાય. ભીતર તે ચૈતન્ય આપણી આત્મા, ભીતર એટલે અંદર, ચૈતન્ય આત્મા આપણી, ને બહાર તે સ્વરૂપે પરમાત્મા, બહાર તે સ્વરૂપે પરમાત્મા. ચાર ગાંઠનો અર્થ પૂરો છો. હવે પાંચમી ગાંઠનો અર્થ. બે જળસર તે મત્સ્ય અવતાર ને કુર્મા અવતાર. બે જળસર એમ કીધું હતું ને પાંચમી, તે નૃસિંહ અવતાર ને વરાહ અવતાર, વારાહ ને નરસિંહ અવતાર, આ બે વંશર. અને બે રાજકુમાર તે રામા અવતાર અને કૃષ્ણ અવતાર. આ બે રાજકુમાર કહીને બાંધ્યા ને, એ આ બે રામ ને કૃષ્ણને બાંધ્યા છે રામા રાજકુમારમાં. છઠ્ઠી ગાંઠનો અર્થ, આ પાંચમી ગાંઠનો અર્થ પૂરો થયો અને હવે છઠ્ઠી ગાંઠનો અર્થ શરૂ થાય. કાણો તે દૈત્યોનો ગુરુ શુક્રાચાર્ય. કાણો એને એક આંખ હતી શુક્રાચાર્યને. જે બલિરાજા હાથમાં જળ લઈ અને ભગવાનને ત્રણ ડગલા પૃથ્વીનું વરદાન આપતા હતા બલિરાજા વામન ભગવાનને, તો નાળ કીટલી આમ કરીને પાણી લેતા હતા બલિરાજા, તો એમાં પૂરો થઈને શુક્રાચાર્ય બેસી ગયા પાણી આવવા નહીં દેવા. તે ભગવાને વામને હળી લઈને ભરાવી નાળસામાં, એટલે શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ, એટલે એ કાણો કહેવાય તે પછીથી, એટલે કાણો. કાણો તે દૈત્યોનો ગુરુ શુક્રાચાર્ય ને ટટ્ટો તે શિવનો પુત્ર ગણપતિ, કુબડો તે કુબડા અંજીરા ઋષિ હતા, કુબડા અંજીરા ઋષિ હતા. અને માકડ તે હનુમાનજી, માકડ તે હનુમાનજી. અને માંજાર તે ઇન્દ્ર રાજા ગૌતમના ઘરમાંથી બિલાડી રૂપે નાઠો હતો. જે ગૌતમ ઋષિના પત્ની છે ને બહુ સ્વરૂપવાન હતા. અને ગૌતમ ઋષિ સવારે એ કુકડો થઈને બોલ્યો પહેલા. ગૌતમ ઋષિને એમ થયું કે હવાર થઈ ગયું છે, તે એ ઉઠીને નદીને કાંઠે આશ્રમ હોય ત્યાં નાઈને પૂજા કરવા જાય. તે નદીએ નાવા ગયા ને તો જળ તો ઝપેલું હતું, હજી 2-2:30 વાગ્યા હતા. 4 વાગે ઋષિ કાયમ જાય ને 4 વાગે કુકડો બોલે, તો સમાધિ લગાવીને ભગવાન ઋષિએ જોયું, ગૌતમ ઋષિએ, કે કોણ તો આ કુકડો થઈને કોણ બોલ્યું? તો એને સમાધિમાં દેખાણું કે ઇન્દ્ર આવ્યો માંજારનું રૂપ લઈને. સંસ્કૃતિમાં આપણે બિલાડી કહીએ ને, મીંદડાને મીંદડું કહીને બિલાડી કહીએ, અને સંસ્કૃતમાં માંજાર કહીએ. એટલે એ માંજારને બાંધ્યો, એ ઇન્દ્ર બંધાણો. ઘરમાંથી બિલાડ્યા રૂપે નાઠો હતો જે ઇન્દ્ર રાજા, કે ગૌતમ ઋષિના આશ્રમમાંથી. પછી ગૌતમ ઋષિએ એને હરાપ દીધો હતો અહલ્યાજીને કે સલિયા થઈ જાજા. સલિયા એટલે પથ્થર. કાલાવાલા કર્યા ને આજીજી કરી, તમારું રૂપ લઈને આવ્યો, મને હું કાંઈ ખબર નહોતી, મને કા કોણ છે, મને એમ હતું કે ઋષિ તમે છો, એટલે મારો હું વાક છે, મારો હું દોષ છે. પછી ઋષિ એને કીધું કે જા, તારો ઉદ્ધાર થાય, પણ રામા અવતારમાં રામની શરણ રજ જ અડશે એટલે તારો ઉદ્ધાર થાય, સલિયાની પાછી અહલ્યા થઈ જાય. આવો પાછો આશીર્વાદ દઈ દીધો ઋષિએ. આ જે બિલાડો એ આપણે છઠ્ઠી ગાંઠ પૂરી થઈ. હવે સાતમી ગાંઠનો અર્થ છે કે ડોસી તો હું જોશી તે સહદેવ, ફોસી તે ધર્મરાજા. ફોસી તે ધર્મરાજા જેને યુદ્ધમાં જતા કંટાળો આવે, યુદ્ધમાં જતા કંટાળો આવી, કઈ કરી ન હકે. ફાતડો તે અર્જુનજી, જે 12 માસ સુધી વૈરાટનગરમાં વૈંઢળ વેશે રહ્યા હતા. અર્જુનજી 12 મહિના, જે 12 વર્ષનો વનવાસમાં 12 મહિના ઈ વૈંઢળ એટલે કે કિન્નર કઈ નટણ આપણે ફાતડો ને કિન્નર, ઈ કિન્નર થઈને રહ્યા. એને હરાપ હતો, અપસરાએ હરાપ દીધો હતો, ઇન્દ્રની અપસરાઓએ, જે ઇન્દ્રલોકમાં એ ભણવા ગયા હતા અને ત્યાં એને બહુ મોહિત કરવા હાટું, ઇન્દ્રલોકમાં રોકવા હાટું અર્જુનજીને મોહિત કરવા બહુ અપસરાઓને મોકલી. તો એમાં મોહિત નો થયા, માં કહીને કીધું કે તમારા વસ્ત્ર હરખા કરો માતાજી. પછી એને હરાપ દીધો કે તું તો વેંઢળ જેવો છો, એ કે ફાતડા જેવો છો, તુને મોહ નથી થતો. એટલે એ 12 મહિના વૈંઢળના વેશમાં રહી છે વિરાટનગરમાં વેશે રહ્યા. ભાંડ નારદજી કે જ્યાં જાય ત્યાં લડાઈઓ કરાવે. ભાંડ ઈ નારદજી જ્યાં જાય ત્યાં લડાઈ કરાવે. ને ભરવાડ તે કૃષ્ણજી, જેમણે ગોકુળમાં 11 વર્ષ ને 52 દિવસ રહી ગાયો સારી, એ કૃષ્ણ ભરવાડ. તે રીતે સાત ગાંઠોનો અર્થ છે. અને આ હાથ ગાંઠ જે વાળતા જાય, ગાંઠે ગાંઠે બોલતા જાય અને હાથ જ હુતરના તાર લે તો આમાં પૂરા સૃષ્ટિના દેવી દેવતા બધાય હમાઈ જાય છે. તો બસ, તો આ કુંતામાં આવે કહે છે કે દીકરા હવે યુદ્ધે જાજો. કુંતાજીએ રક્ષા બાંધી, યુદ્ધે જાઓ મુજ બાળ, રક્ષા સાસવી રાખજો તો નહીં થાય વાકો વાળ. જાઓ દીકરા, રક્ષા કરે તમારી ભગવાન, અને તમે આ દોરાને હાંસવી રાખજો તો તમારે રક્ષા ભગવાન કરશે, તમારો વાકો વાળ નહીં થાય. આવી રીતનો અભિમન્યુને રાખડી બાંધે છે. અને આ અભિમન્યુની રાખડી સાંભળીને કોઈ દાન દે તો એની જીવે ત્યાં સુધી ભગવાન રક્ષા કરે. તો હાલો, આટલું કહી આજનો આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. અભિમન્યુની રાખડી કુંતા માતાની. માતા, આપણે એક ગીત હોત છે, ખબર હોય તો, માતા કુંતા બાંધે અભિમન્યુને અમર રાખડી રે. પત્ની પતિને બાંધે કે ભાઈ બહેનને, આવી રીતની બધી રાખડીનો મહત્વ છે.
અટાણે પણ આપણે આવી જ રીતની રાખડી બાંધી મંત્રો ભણીને તો આજ પણ રક્ષા ભગવાન કરે છે.
તો તમને ગમે તો બીજાને પણ મોકલજો, શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો.
ફેસબુકમાં પણ આપણી ચેનલ છે મહાભારત, તો એમાં જરૂર ફોલો કરજો.
આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ.